બજાજ CNG હવે આપણા મહેસાણામાં લોન્ચ થઈ ગઈ છે આ બાઇકનું નામ છે બજાજ ફ્રીડમ આ બાઇક એક રૂપિયામાં એક કિલોમીટર ચાલશે આ જોરદાર બાઇક તમે માત્ર અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં વસાવી શકો છો બાઇકના ફ્યુચરની વાત કરીએ આપણે તો તમને સીટના નીચે બે કિલોનો સિલિન્ડર ટેન્ક જોવા મળી જશે જેમાં સીએનજી તમને પર કિલો એકસો ચાર કિલોમીટર રેન્જ આપે છે અને પેટ્રોલ તમને પર લીટર પોસઠ કિલોમીટર એવરેજ આપે છે એટલે કે એકવાર ફૂલ કરાવ્યા બાદ મસ્ત તમે ત્રણસો પચાસ કિલોમીટર ચલાવી શકો છો અને આ બાઇક એડવાન્સ લુકમાં મળી જવાની છે એ તો ખરા વાત કરીએ એન્જિનની તો તમને એકસો પચીસ સીસીનો એન્જિન જોવા મળી જશે જે બાઇકને સુપર અને સ્મૂથ ચલાવવા માટે યોગ્ય છે તથા વાત કરીએ સીટની તો તમે જેમાં ચાર લોકો બેસીને આરામથી મોજ માણી શકો છો હવે વાત કરીએ બાઇકના મીટરની તો તમને ડિજિટલ મીટર જોવા મળી જશે તમે તમારા મોબાઈલને બાઇક જોડે કનેક્ટ કરી શકો છો બાઇકના અંદર યુએસબી પોઈન્ટ પણ આપેલો છે જેનાથી તમે તમારા મોબાઈલને ચાર્જિંગ પણ કરી શકો છો ઉપરાંત તમને બાઇકના અંદર સ્ટેરિંગ ઉપર સ્વિચ આપેલો છે જેનાથી તમે સીએનજી અથવા પેટ્રોલ ઉપર કન્વર્ટ કરી શકો છો હવે વાત કરીએ ઈએમઆઈ સુવિધાની તો તમને એ પણ અવેલેબલ મળી જશે લોકેશન છે Parth Bajaj Wide એંગલની સામે ખારી નદીની બાજુમાં નાગલપુર રોડ Mehsana આવી જ અવનવી ઓફર જોવા માટે પેજને ફોલો કરતા જજો.